આજકાલના ખોટી ખાણીપીણીમાં અને ખરાબ જીવનશૈલીના કારણે લોકોના હૃદય સંબંધિત બીમારીનું જોખમ વધી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયમાં હાર્ટ એટેક કેમાંથી ઉપરાયેલ જ નહીં પરંતુ યુવાનોમાં પણ હાર્ટ એટેક કેસ જોવા મળતી રહે છે. હાર્ટ એટેકના લક્ષણો ફક્ત છાતીના દુખાવા પૂરતા સીમિત મળે છે. હાર્ટ એટેકના કેટલાક લક્ષણો આંખોમાં પણ જોવા મળી શકે છે, પરંતુ જાણકારી અભાવના લોકો સમજી શકતા નથી. યોગ્ય સમયે લક્ષણોમાં ઓળખી લેવામાં તેમાંથી દર્દીઓ જીવ બચી ચાલીમાંથી પોસ્ટ હોસ્પિટલ એસટીડી કોલેજમાં અને ત્રિપાઠી પાસે જણાવ્યું, આંખોમાં મળતી શકનાર લક્ષણો સાસુ સુંધળા અને તેમાંથી લાગ્યું. હાર્ટ એટેકની સંકેતમાં આંખો બ્લડ સપ્લાયમાંથી અચાનકમાં દ્રષ્ટિ ધૂમળા અને ડબલ વિઝન, છાતીમાંથી દુખાવો અને આંખોમાં લોહી અને જેમાંથી બ્લડ પ્રેશરમાં આંખોમાં બ્લડ ક્લોટની સમસ્યા અને જેમાંથી આંખોના ભાગમાં લોહીમાં ધબ્બા જેવા જોવા મળે વધી શકાય છે. જેમાં લક્ષણોમાંથી ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને આંખોની આસપાસ પીળા ધબ્બા જોવામાંથી આંખોની નીચેના પાંપણોમાંથી આસપાસ પીળા રંગ અને ધબ્બા કે ગાંઠ જેવા સમસ્યા ભૂલચૂક નજરઅંદાજ અને ચેતવણી સંકેતમાં આ શરીરમાં વધેલામાંથી કંટ્રોલમાંથી હોસ્ટેલમાં હાર્ટ એટેક જોખમ વધી શકે. આંખોની આજુબાજુ સોજામાંથી આજુબાજુ કારણે સોજા જોવા મળે કારણે જ્યારે માંથી હાર્ટ એટેકને બ્લડ પંપ શક્તિ કારણે શરીરમાંથી પ્રવાહી પદાર્થ જમા થવામાંથી લાગતા ઓછામાં ઓછા પૂરતી આસપાસ સોજા જોવા મળતા તેમાંથી અંદાજ લક્ષણો જોવા મળે છે તો તરત જ ડૉક્ટર પાસે જાઓ અને મોતિયો હોય તે પણ હૃદયની નબળાઈ તરફ ઇશારો કરી શકે છે. કેટલાક અભ્યાસમાં એવું સાબિત થયું કે હૃદયની બીમારી થાય તો મોતિયાની પણ તકલીફ થઈ શકે છે.